વડાપ્રધાન મોદીની રશિયાની મુલાકાત દરમિયાન પ્રતિનિધિમંડળ સ્તરની બેઠક રદ થઈ હોવાના દાવા વિશે વિદેશ સચિવ વિનય કવાત્રાએ કહ્યું કે વડાપ્રધાનની મોસ્કો મુલાકાત દરમિયાન કોઈ વિશેષ કાર્યક્રમ રદ કરવામાં આવ્યો નથી. આ દાવાઓ તથ્યાત્મક રીતે ખોટા છે. એપલે ગતરોજ ભારતમાં કેટલાક આઈફોન યુઝર્સને જાણ કરી હતી કે તેમનું ડિવાઇસ પેગાસસ જેવા રેન્ટેડ સ્પાયવેર અટેકનું સંભવિત લક્ષ્ય હતું, જે તેમના ડિવાઇસ પર રિમોટ કંટ્રોલ મેળવવાનો પ્રયાસ કરી રહ્યું હતું. આ બીજી સૂચના છે જે કંપનીએ ભારત અને વિશ્વના અન્ય અઠ્ઠાણું દેશોના યુઝર્સને મોકલી છે. હોલિવૂડ અભિનેતા જ્યોર્જ ક્લૂની સહિતની હોલિવૂડની હસ્તીઓએ યુએસ પ્રમુખ જો બાઇડનને ચૂંટણીની રેસમાંથી ખસી જવા સૂચવ્યું હતું. તેમણે દલીલ કરી હતી કે રાષ્ટ્રપતિ ફરીથી ચૂંટણી લડવા માટે ખૂબ વૃદ્ધ છે. ક્લૂની ડેમોક્રેટિક પાર્ટી માટે સૌથી વધુ ભંડોળ ઊભું કરનારાઓમાંના એક છે. જાણીતા અવકાશયાત્રી Sunita Williams Boeing Starliner capsule મારફતે અવકાશમાં ગયા છે અને સ્પેસક્રાફ્ટમાં ખામી સર્જાયા બાદ એક મહિનાથી વધુ સમયથી અવકાશમાં ફસાયેલા છે. સ્પેસ કેપ્સ્યુલમાં ખામી હોવા છતાં તેઓ સુરક્ષિત રીતે પૃથ્વી ઉપર પાછા ફરશે. રાજકોટની દીકરી અને બ્રિટનની સંસદમાં સાંસદ તરીકે ચૂંટાયેલી શિવાની રાજાએ બ્રિટિશ સંસદમાં ભગવદ્ ગીતા પર હાથ રાખીને શપથ લીધા હતા. શિવાનીએ લેસ્ટર ઇસ્ટ બેઠક પર લેબર પક્ષના સાડત્રીસ વર્ષના વર્ચસ્વનો અંત લાવીને કન્ઝર્વેટિવ પાર્ટી માટે ઐતિહાસિક જીત મેળવી હતી. અંબાણી પરિવારે શુક્રવારે મુંબઈમાં અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નમાં મહેમાનોને લઈ જવા માટે ત્રણ ફાલ્કન જેટ ભાડે લીધા છે અને અપેક્ષા છે કે સોથી વધુ ખાનગી વિમાનોનો ઉપયોગ કરવામાં આવશે. નીટ યુજી પેપર લીક કેસની તપાસ કરી રહેલી સીબીઆઈએ તપાસમાં મોટો ઘટસ્ફોટ કર્યો છે કે નીટ યુજીનું પેપર હજારીબાગની ઓએસિસ સ્કૂલમાંથી લીક થયું હતું અને અહીં પહોંચેલા બે પેપર સેટના સીલ તૂટેલા હતા. આ મામલે શાળાના કર્મચારીઓએ તેમના અધિકારીઓને માહિતી આપવા અંગે મૌન જાળવ્યું. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી બે હજાર પચીસને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ભારતીય ક્રિકેટ ટીમ પાકિસ્તાનનો પ્રવાસ નહીં કરે. અહેવાલો અનુસાર બીસીસીઆઈએ શ્રીલંકા અથવા દુબઈમાં મેચ યોજવાની માંગ કરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુરુવારે દેશના અગ્રણી અર્થશાસ્ત્રીઓ અને વિવિધ ક્ષેત્રના નિષ્ણાતો સાથે સામાન્ય budget અંગે તેમના અભિપ્રાય જાણવા માટે બેઠક કરશે, જેમાં સામાન્ય બજેટની જોગવાઈઓ મુજબ મધ્યમ અને નીચલા મધ્યમ વર્ગને રાહત આપવાના પગલાં પર ચર્ચા કરવામાં આવશે. નકલી ડોક્ટર અને નર્સ વિશે સાંભળ્યું છે, પરંતુ હવે તો રાજ્યમાંથી નકલી ટોલનાકું, નકલી અધિકારીઓ, નકલી સરકારી કચેરી ઝડપાતી હોવાના કિસ્સા સામે આવી રહ્યા છે. ત્યારે બાવળામાંથી નકલી હોસ્પિટલ ઝડપાઈ હોવાનું સામે આવ્યું છે.